હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે કે આ જીવન આપણને ભગવાને કેટલું અમૂલ્ય આપ્યું છે, તો એને જીવતા શીખો. ભજનના શબ્દો કંઈક એવા છે, એક એક શબ્દ જીવનમાં ઉતાર્યા જેવા છે. ભજન નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજો દીવો રે લજવાય ના તારા કુળનો. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજે દીવો રે લજવાય ના તારા કુળનો. જીવન મોંઘેરું મહેમાન, એનું કરજો સન્માન. જીવન મોંઘેરું મહેમાન, એનું કરજો રે સન્માન. ક્યારે આવે ને ક્યારે ચાલ્યું જાય છે, અહીંયા ધાર્યું ધણીનું સવ થાય છે. ક્યારે આવે ને ક્યારે ચાલ્યું જાય છે, અહીંયા ધાર્યું ધણીનું સૌ થાય છે. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજે દીવો રે લજવાય ના તારા કુળનો. કર્મો આવ્યા તારા કામ, લઈ લે પ્રભુજીનું નામ. કર્મો આવ્યા તારા કામ, લઈ લે પ્રભુજીનું નામ. જોજે મનખો તારો ના લજવાય રે, અહીંયા ધાર્યું ધણીનું સૌ થાય છે. જોજે મનખો તારો ના લજવાય રે, અહીંયા ધાર્યું ધણીનું સૌ થાય છે. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજે દીવો રે લજવાય ના તારા કુળનો. જૂઠી જગની જૂઠી માયા, જગમાં કાયા રહે નહીં કાયા. જૂઠી જગની જૂઠી માયા, જગમાં કાયમ રહે નહીં કાયા. મોહ માયામાં તું શાને ખોવાય રે, અહીંયા ધાર્યું રે ધણીનું સૌ થાય છે. મોહ માયામાં તું શાને ખોવાય રે, અહીંયા ધાર્યું રે ધણીનું સૌ થાય છે. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજે દીવો રે લજવાય ના તારા કુળનો. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજે દીવો રે લજવાય ના તારા કુળનો. ભાથું ભરી લેજો આજ આપણે જાશું પ્રભુની પાછ. ભાથું ભરી લેજો આજ આપણે જાવું પ્રભુની પાછ. સાસા મોતીડા ગોતી ગોતી લેજો રે, અહીંયા ધાર્યું રે ધણીનું સૌ થાય છે. સાસા મોતીડા ગોતી ગોતી લેજો રે, અહીંયા ધાર્યું રે ધણીનું સૌ થાય છે. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજે દીવો રે લજવાય ના તારા કુળનો. અવસર બનીને આવ્યો આજ કરજો માનવતાના પાઠ. અવસર બનીને આવ્યા આજ કરજો માનવતાના પાઠ. સત્સંગથી જીવનમાં સુખ થાય છે, અહીંયા ધાર્યું રે ધણીનું સૌ થાય છે. સત્સંગથી જીવનમાં સુખ થાય છે, અહીંયા ધાર્યું રે ધણીનું સૌ થાય છે. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજે દીવો રે લજવાય ના તારા કુળનો. દાસ ગોવિંદના સોનાથ અમને દેજો વ્રજમાં વાસ. દાસ ગોવિંદના સોનાથ અમને દેજો વ્રજમાં વાસ. હું તો વિનંતી કરું છું મારા શ્યામને, અહીંયા ધાર્યું રે ધણીનું સૌ થાય છે. હું તો વિનંતી કરું છું મારા શ્યામને રે, અહીંયા ધાર્યું રે ધણીનું સૌ થાય છે રે. તને મનખો મળ્યો છે મોંઘા મૂલનો, જોજે દીવો રે લજવાય ના તારા કુળનો. જોજે દીવો રે લજવાય ના તારા કુળનો.